આજે ગિરનારની ગોદમાં ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીની બાજુમાં જ પટાંગણમાં જ એક ખૂબ સરસ ભક્ત કવિ નરસિંહ મહેતાના આંતરરાષ્ટ્રીય સંશોધન કેન્દ્રનું આજે જે નૂતન ભવન થવાનું છે એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ખૂબ સરસ રીતે આ કાર્યક્રમ સંપન્ન થયો છે. એના અલગ અલગ આગેવાનો, ધારાસભ્યશ્રી, મેયરશ્રી અને અમારા સાહિત્ય અકાદમીના અધ્યક્ષ અને બાકીની યુનિવર્સિટીના કુલપતિ અને પ્રોફેસરોથી લઈ અને ખૂબ આગેવાનોની હાજરીમાં આ નૂતન ભવનનું હમણાં જ ભૂમિપૂજન સંપન્ન કરવામાં આવ્યું છે.
જે કેન્દ્રનું ભૂમિપૂજન થયું એનો મૂળ વિચાર 2013માં જ્યારે મોદી સાહેબ મુખ્યમંત્રી હતા અને હું કલ્ચર સેક્રેટરી હતો ત્યારે અમે ચર્ચા કરેલી કે નરસિંહને કેવી રીતે આપણે એકદમ જીવંત રાખી શકીએ અને એ માટે 1 કરોડ રૂપિયા ફાળવેલા અને સંશોધન થાય ને પછી ધીરે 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 આ બીજને મોટું કરતાં કરતાં એવો વિચાર આવ્યો કે એક આંતરરાષ્ટ્રીય કક્ષાનું એવું કેન્દ્ર ઊભું થાય જેમાં નરસિંહ સાથે નરસિંહના સમકાલીન કવિઓનું પણ ચિંતન અને આ બધા બધા જે પદ છે એમાં જે ઉપનિષદના જે સિદ્ધાંતો છે અને સાયન્સ પણ છે, આ બંનેનું જે મિશ્રણ થયેલું છે એ કેવી રીતે થયું અને એવું તો કેવું જ્ઞાન ત્યાં પ્રવર્તતું હતું એ સમયમાં, એ બધાની વાતે સંશોધન થાય, પેપર્સ રજૂ થાય અને ઇન્ટરનેશનલી નરસિંહ મહેતાનું જ્ઞાન એને માન્યતા મળે, વેલિડેશન થાય અને લોકો નરસિંહ મહેતાને કોટ કરે એ પ્રકારનું વાતાવરણ ઊભું થાય એવા ઉમદા હેતુથી, એવા ઉર્ધ્વગામી હેતુથી અમે આ કામ કરી રહ્યા છીએ.
ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના નામથી જ્યારે આ યુનિવર્સિટી શરૂ થઈ ત્યારે સાહિત્ય અને કલા જગતમાં એક અનેરો આનંદ હતો. એની સાથે સાથે એક નવા આયામ સાથે નરસિંહ મહેતાની કવિતાઓમાં રહેલું સંશોધનનું તત્વ, નરસિંહ મહેતાએ આજથી લગભગ 500 વર્ષ પહેલાં લખેલી કવિતાઓને આજના સમયની સુસંગતતા સાથે કેમ જોડવી, કઈ રીતે બ્રહ્મ અને બ્રહ્માંડ આદિ અનાદિ કાળની ઉપમાઓને આજના પ્રસ્તુત ટેકનોલોજી સમય સાથે જોડવાના ભાગરૂપે આ સંશોધન કેન્દ્રની સ્થાપના થઈ છે, જેમાં નરસિંહ મહેતાની તમામ કૃતિઓની દુનિયાની અન્ય ભાષા તેમજ ભારતની અન્ય ભાષાઓમાં ટ્રાન્સલેશન કરવામાં આવશે.
સાથે સાથે આ સેન્ટરમાં જુદા જુદા પ્રકારના કવિઓ, એની લગતી બાબતો અને સાંસ્કૃતિક ધરોહર ઊભી થશે અને આ સેન્ટર દ્વારા સમાજને સાહિત્યથી જોડી અને સાહિત્યની ચેતના થકી સમાજ નિર્માણ, સમાજ પરિવર્તનની ઘોષણા થશે. આ તકે હું રાજ્ય સરકારશ્રીનો આભાર માનું છું. એમણે અમારી 2 એકર જમીનમાં 15 કરોડ રૂપિયાનું અનુદાન આપ્યું. યુનિવર્સિટી પણ આજે બીજી 3 એકર જમીન આપીને 5 એકર જમીનમાં બહુ મોટું આ ભવન બને એવો અમારો પ્રકલ્પ છે. લોકો ડિજિટલ મીડિયાનો સમય છે. આ મ્યુઝિયમમાં નરસિંહ મહેતાના જીવન અને કવનને લગતી બધી બાબતોનો સંગ્રહ કરવામાં આવશે. એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, વર્ચ્યુઅલ રિયાલિટીના માધ્યમથી નરસિંહ મહેતાના સમયમાં લોકોને લઈ જવામાં આવશે. એ સમય દરમિયાન થતી રાસલીલાઓ, પ્રસંગો, દામોદર કુંડ, આ બધી બાબતો વર્ચ્યુઅલ રિયાલિટીના માધ્યમથી હવે ખાસ કરીને જુનાગઢ એક ટુરિઝમ હબ પણ બની રહ્યું છે. એટલે યુનિવર્સિટીનું કામ માત્ર ડિગ્રીઓ આપવાનું નહીં, પણ ટુરિઝમ ક્ષેત્રે ડેવલપમેન્ટ કરવાનું છે. વાઇલ્ડ લાઈફ ઉપર પણ અમે આવું કામ કરીએ છીએ. વાઇલ્ડ લાઈફ સેન્ટર બનશે, એમાં પણ આ ટુરિઝમ બનશે. નરસિંહ મહેતાનું પણ આ ટુરિઝમ બનશે. તો ટુરિઝમના દ્રષ્ટિકોણથી જ્યારે કોઈ ટુરિસ્ટ આવે છે તો એને આ વિસ્તારનો ઐતિહાસિક, સામાજિક, ધાર્મિક વારસો સમજવા માટે આ મ્યુઝિયમ એક મોટું સંશોધન કેન્દ્ર બનશે.